નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉજ્જૈન જવા નીકળેલ યુવક ગુમ. ભગવાન પ્રકાશ એમજે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં નોકરી કરે છે. ગઈ તારીખ છ બે બે હજાર પચીસના રોજ સવારના આશરે દસેક વાગ્યાની આસપાસ ભગવાન પ્રકાશનો અરવિંદજી પર ફોન આવેલ અને જણાવેલ કે હું મારા મિત્રો સાથે ઉજ્જૈન ખાતે જાઉં છું તેમ ફોન ઉપર જણાવેલ. ત્યારબાદ આશરે સાડા ચારેક વાગે ઘરે આવી ફોન ઉપરથી ભગવાન પ્રકાશને ફોન કરતા વ્યસ્ત આવતો હતો. ત્યારબાદ રાત્રિના આઠેક વાગ્યાની આસપાસ ફોન કરતા તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો અને બીજા દિવસે પણ ભગવાન ઘરે આવેલ નહીં, જેથી સાંજના પાંચેક વાગે ભગવાન પ્રકાશ એલજે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં નોકરી કરતો હતો ત્યાં ગયેલા અને તપાસ કરેલ, પરંતુ ત્યાં પણ મારો ભગવાન પ્રકાશ મળી આવેલ નહીં અને તેના મિત્રોને પણ ફોનથી સંપર્ક કરતા ભગવાન પ્રકાશ વિશે કોઈ પણ માહિતી મળેલ નથી, જેથી સગા સંબંધીઓમાં ફોન કરી તપાસ કરેલી પરંતુ તેનો કોઈ પતો મળેલ નથી. ભગવાન પ્રકાશની આજ દિન સુધી તપાસ કરવા છતાં મળી આવેલ ન હોય હિંમતનગર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી. યુવકના પરિવાર તરફથી ખાસ અપીલ છે કે અમારા દીકરાની કંઈ પણ પતો લાગે તો અમારા આ નંબર પર સંપર્ક કરશો. Mobile number seven zero one six five five nine one eight four nine five one two nine zero nine five two four. Bureau report, A B News Gujarati.